હાય મિત્રો, હું છું તમારો સોલંકી આકાશને આજે આપણે થોડીક ફેસબુક વિશે એક માહિતી આપવાની છે મિત્રો. તો બધા મિત્રોને એક માહિતી છે કે જે ફેસબુકમાં જે ડોલર જેટલાને ટૂલ બોક્સ મળી ગયું હોય કન્ટેન્ટ મોનેટાઈઝ, એ બધાને નમ્ર વિનંતી છે કે બધા ડેશબોર્ડની અંદર જઈને, મોનેટાઈઝની અંદર જઈને પછી અંદર એક બોનસ આવેલું છે, એ બોનસ બધા ચકાસી જોજો, જેના કારણે તમને ખબર નહીં પડતી હોય કે બોનસ કઈ જગ્યાએ આવે છે. અને બોનસ મિત્રો ખાસ કરીને આવે છે, પાકું જ છે. અને મેં પણ 4 અઠવાડિયામાં 4 બોનસ લીધા, એ પણ તમને હું બતાવી જોઈશ. એ આગલા વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ રીતના મેં ડોલર હું લઉં છું. એટલે બધા મિત્રોને બસ એટલી જ વિનંતી છે કે ડેશબોર્ડમાં જઈને 8 દિવસમાં જોઈ જ લેવાનું કે આપણે એક્સ્ટ્રા બોનસ મળેલું છે કે નથી મળેલું. એટલે એક્સ્ટ્રા બોનસ મળેલું હોય, અમુક વ્યક્તિને જે પહેલેથી એક ચેલેન્જ ચાલુ છે એ લગભગના કોઈથી અમુક વ્યક્તિથી પૂરી થઈ જતી છે, જેના મિલિયનમાં વિડીયો હાલતા છે. આપણો વિડીયો તો ક્યારેક એવું ભાગ મળે તો જો મિલિયનમાં હાલે, બાકી આપણે જો આજે 8 દિવસની ચેલેન્જ જે મળે છે એ $1 મળે છે, જેમાં 6 પોસ્ટ મૂકવાની હોય અને 6 પોસ્ટ જુદી જુદી મૂકીને તે રેસ પકડે એવું કંઈક છે, ક્રોસ વળે રેસ થવી જોઈએ એવી રીતના વિડીયો હું પોસ્ટ મૂકવાની હોય. એટલે આપણે એવી રીતના પોસ્ટ મૂકેલી છે અને આપણે 4 બોનસ મેળવેલા છે. તો તમે બધા પણ એવી રીતના બોનસ મેળવો તેવી નમ્ર વિનંતી છે. જય હિન્દ.